હાય દોસ્તો, my first બ્લોગઆ છે મારું ઘર મિત્રો. આજે બ્લોગ બનાવવાની ઈચ્છા થઈ ગઈ, તો આજથી ચેનલ પર રોજ બ્લોગ અપલોડ થશે, ગુજરાતી બ્લોગ. તો હું તમને મારું ઘર દેખાડી દઉં. ચાલો, આ છે મારું ઘર મિત્રો. ચાલો, લાઇટ શરૂ કરી દઈએ એટલે તમને દેખાય કમ્પ્લીટ. આ છે મારું ઘર. આ છે મિત્રો અમારા વાડા મિત્રો. આ છે અમારા વાડા. હું પતંગડી ગામથી બ્લોગ બનાવું છું મિત્રો, ને રોજ મારો બ્લોગ આવશે. તો આટલું જ બ્લોગ બનાવીએ આજે, કાલથી લોંગ બ્લોગ આવશે. તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ, વંદે માતરમ. મળશું કાલે નવા બ્લોગમાં.